अब यहां शब्द दिया है हरि और શબ્દ દિયા હૈ હર. તો વૈસે તો એમ તો સીધો સીધી લીટીનો અર્થ નીકળે, હરિ એટલે ભગવાન નારાયણ અને હર એટલે ભગવાન મહાદેવ. આપણે ત્યાં હરિદ્વાર કોણ કોણ ગયું છે આમાંથી? મારે ખોટું પૂછાઈ ગયું, એમ પૂછવું જોઈએ કોણ નથી ગયું, તો ખબર પડત કે આમાં કોણ હજી નથી ગયા. માવડી જી આવો ને, હા જી આવો ને, માવડી ગંગાજી બોલાવે છે, જી આવો જી આવો. હરિદ્વારના બે નામ છે. દ્વાર તો છે, પણ ઘણા લોકો એને હરિદ્વાર કે, ઘણા લોકો હરદ્વાર કે. કેમ? બોલે ત્યાંથી તમે કેદારની દર્શનની ઈચ્છાએ જાઓ તો એ તમારા માટે હરદ્વાર છે, અને બદ્રીનાથના દર્શનની ઈચ્છાએ જાઓ તો એ તમારી માટે હરિદ્વાર છે. હા, હરિ ભગવાન નારાયણ અને હર એટલે ભગવાન શંકર. પણ હવે કોઈ મને એમ મારી વ્યાસપીઠને એમ કહે કે હું તો હરિને પણ નથી માનતો, હું કૃષ્ણને માનું છું, તો આપણાને આપણે ત્યાં સ્વરૂપ આસક્તિ છે. સ્વરૂપ આસક્તિને આપણા સનાતન ધર્મએ બહુ સહર્ષ સ્વીકારી છે. હા, સ્વરૂપ આસક્તિ હોવી જ જોઈએ. દરબારી કહો, હા, મને દાદો ભીષ્મ યાદ આવે છે અત્યારે. હા, મને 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 મહાભારતનું સ્મરણ થઈ રહ્યું છે. સ્વરૂપ આસક્તિની કોઈ ના જ નથી સાહેબ, કારણ કે આપણા ધર્મએ આપણી માટે એક બહુ મોટી વ્યવસ્થા. આપણે ધર્મને શું આપ્યું એ પછીની વાત છે, ધર્મએ આપણને ઘણું બધું આપી દીધું છે, ઓલરેડી બહુ આપી દીધું છે. અને પરમાત્માએ તો એવી કૃપા કરી દીધી છે આપણા પર. સૌથી મોટી ગિફ્ટ પરમાત્માએ જો આપણને, આપણા લક્ષ્મીનારાયણ ભગવાને જો આપણને આપી હોય તો સનાતન ધર્મમાં જન્મ આપ્યો. આનાથી મોટી ભગવાન તરફથી ગિફ્ટ શું હોઈ શકે મારા વાલા?
હા, સ્વરૂપ આસક્તિ બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. હા, યદ્યપિ sanatandharm અને આચાર્યો એમ કહે છે મૂર્તિ પૂજા, એની માટે એક શબ્દ વાપર્યો છે, અધમા મૂર્તિ પૂજા છે. મૂર્તિ પૂજાને બહુ આમ આમ પહોંચેલો મહાત્મા હોય ને એની પાસે મૂર્તિ પૂજા ન હોય. તમે જોજો, જે સ્થિતિને પ્રાપ્ત કરી ગયો છે. હા, એનો અર્થ એમ નહીં કરતા હા સાહેબ કે હું તમને મૂર્તિ પૂજા કરવાની. હા, તમને મૂર્તિ પૂજા ન કરવાની છૂટ છે. કોને? જેને એ મૂર્તિ ઘટઘટમાં દેખાતી હોય એને. બાકી જો એ ઘટઘટમાં ન દેખાતી હોય તો આપણે મૂર્તિ પૂજા કરવી પડશે. હા, છૂટ છે સાહેબ. sanatandharm એ કોઈને બાંધેલા રાખ્યા જ નથી, બધાને એ પ્રવાહની જેમ વહેતા કરી દીધા છે. મૂર્તિ પૂજા કઈ ખોટું નથી સાહેબ. અત્યારે લોકો મંદિરોનો વિરોધ કરે છે. મંદિર બનાવવા કરતા પાઠશાળા બનાવો, મંદિર બનાવવા કરતા હોસ્પિટલો બનાવો, મંદિર બનાવવા કરતા સ્કૂલ બનાવો. સાહેબ, 50 વર્ષ પહેલા સ્કૂલ જ મંદિર હતું. હવે સ્કૂલમાં સંસ્કારો નથી મળતા એટલે મંદિર અલગ બનાવવા પડે છે. હવે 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 કે ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર. આપણે ત્યાં પહેલા કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદ પ્રભાતે કરદર્શનમ.
કરદર્શનમ
પૃથ્વી પર પગ મૂકતા ત્યારે સમુદ્ર વસને દેવી પર્વત સ્તનમંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ સમસ્ત.
તનમંડલે ક્ષમસ્વ
નાતી વખતે ગંગા ચ ગંગેશ્ચ યમુનૈશ્ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિમ કુરુ.
સરસ્વતી
ખાતી વખતે સહનો સહના ભવતુ.
સહનૌ.
બોલો બોલો બોલો, સહના ભવતુ નહીં, વવતુ, વવતુ. આપણે ત્યાં અમુક અમુક શબ્દ છે ને આપણે ખોટા બોલીએ છીએ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. મેં ઘણી વાર જોયું છે. હા, આ શ્લોક આવડે છે ને તમને? સદા વસંતમ હૃદયારવિંદે. હા, હવે તમે શું બોલ્યા? ભવમ ભવામી. મી નથી, ની છે, ભવાની. એટલે જ મેં આ શ્લોક બોલાવ્યો તમારી પાસે. ભવમ ભવામી નહીં, ભવમ ભવાની. હે ભવ, ભવ એટલે ભગવાન શંકરનું નામ છે અને ભવાની સહિત અમે તમને વંદન કરીએ છીએ. ભવમ ભવાની સહિતં નમામિ.
હા, ખાતી વખતે સહના ભવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવા તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે, મા વિદ્વિષાવહે. પ્રાર્થના કરી છે માતાજીને કે માં, અમારા ચિત્તમાં ક્યારે દ્વેષ નહીં આવવા દેતા. મા વિદ્વિષાવહે, દ્વિષાવહે. એટલે માં એટલે માતાજીના અર્થમાં નથી, માં એટલે ના. હા, અહીંયા સંસ્કૃતમાં છે ને ના કેવું હોય ને તો માં કહેવાય. હા, આપણે કચ્છી ભાષામાં કહીએ ને માં કર, કર માં. કાંઈ આપણે કઈ કોઈને કાંઈ ના પાડવી હોય ને કે એ કામ નહીં કરતો તો આપણે શું કરીએ? માં કર. માં એટલે ના. હા, મા ફલેશુ કદાચન. કૃષ્ણ ભગવાન બહુ દોડતા હતા, બહુ દોડતા હતા, અને માને બીક લાગતી યશોદાજીને કે દોડીને પડી જશે. ધવ એટલે દોડવું. હા, ધવ એટલે દોડવું. એટલે માં યશોદાજી પાછળ બૂમ પાડતા પાડતા દોડતા, મા ધવ દોડ નહીં, મા ધવ, અને નામ પડી ગયું માધવ. લ્યો.